અને સમાચારમાં હવે વાત કરવી છે હવામાનની. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. 15 નવેમ્બર સુધી રવિ પાકો માટે હવામાન સુધરતું જશે. રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાના છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે અને વધુમાં કહ્યું કે 15 નવેમ્બર બાદ પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપ આવશે. રાજ્યમાં ન્યૂનતમ ઉષ્ણતમ 17થી 18 ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે અને 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં હલચલ તેજ જોવા મળશે. 24 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું આવે તેવી પણ એક શક્યતા સેવાઈ રહી છે. બંગાળના ઉપસાગરના ભેજના કારણે માવઠું પડી શકે છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા વધારે રહેલી છે.
ખેડૂત ભાઈઓ ઉઘાડ નીકળતા રવિ પાકોના આયોજન માટેના કાર્યો કરી શકશે અને લગભગ હવે ધીરે ધીરે સવારે ઠંડા પવનો ફૂંકાશે અને ક્યાંક ક્યાંક ઝાકળ પડવાની પણ શક્યતા રહેશે. 18 નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને તારીખ 24 નવેમ્બરથી માસના અંત સુધીમાં બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત થતું જોવા મળશે. આ વખતે ઉત્તર ભારતમાં એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરના ભેજના કારણે, અરબ સાગરના કંઈક ભેજના કારણે, ઇન્ટરેક્શનના કારણે પશ્ચિમી વિક્ષોભ કંઈક થોડોક મજબૂત રહેવાની શક્યતા રહેતા 18થી 24 કે માસના અંત સુધીમાં વાદળવાયુ કે માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહેશે અને લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં પણ ઠંડા પવનો ફૂંકાશે, જે રવિ પાકો માટે સારા ગણી શકાય. પરંતુ 22 ડિસેમ્બર આસપાસ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહેશે, જે રવિ પાકો માટે સારો ગણી શકાય.